નમસ્કાર મિત્રો, આજે પચીસ નવેમ્બર અને બે હજાર ચોવીસના સોમવારના unjha માર્કેટના બજાર ભાવ. ડેલી ઊંઝા માર્કેટના બજાર ભાવ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, પાછળ બેલને પર પ્રેસ કરી લેજો, કારણ કે જ્યારે વીડિયો અપલોડ કરીએ તો નટકો અથવા એની માહિતી મળી જાય. આજના ભાવ વિશે જોઈએ. જીરું ચાર હજાર એકસો ચાલીસ રૂપિયાથી પાંચ હજાર પાંચ રૂપિયા, રાયડો અગિયારસો ત્રેપન રૂપિયાથી અગિયારસો ચોપન રૂપિયા, સુવા અગિયારસો એકોતેર રૂપિયાથી પંદરસો પાંત્રીસ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો પચાસ રૂપિયાથી બે હજાર નવસો સત્તર રૂપિયા, અજમો અઢારસો અડત્રીસ રૂપિયાથી ત્રણ હજાર પાંચસો એક રૂપિયો, વરિયાળી બારસો રૂપિયાથી ત્રણ હજાર સાતસો રૂપિયા, તલ સફેદ બે હજાર રૂપિયાથી બે હજાર નવસો એકત્રીસ રૂપિયા. ડીસા માર્કેટના બજાર ભાવ. મગફળી એક હજાર રૂપિયાથી સોળસો એકત્રીસ રૂપિયા, જીરું ત્રણ હજાર રૂપિયાથી ચાર હજાર બસો બાસઠ રૂપિયા, રાયડો અગિયારસો પંદર રૂપિયાથી અગિયારસો બોતેર રૂપિયા, એરંડા બારસો અઠ્ઠાવન રૂપિયાથી બારસો પાંસઠ રૂપિયા, અડદ બારસો એકાણું રૂપિયાથી સત્તરસો પાંત્રીસ રૂપિયા, મગ અગિયારસો બાસઠ રૂપિયાથી ચૌદસો એક રૂપિયો, રાજગરો તેરસો એકોતેર રૂપિયાથી ચૌદસો છેતાલીસ રૂપિયા, બાજરી પાંચસો રૂપિયાથી છસો ને ત્રેવીસ રૂપિયા, તલ સફેદ ઓગણીસો એક રૂપિયાથી ત્રેવીસો ને એકવીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ને પાંસઠ રૂપિયાથી છસો ને પંદર રૂપિયા.